જય માતાજી મિત્રો, હું છું આપનો ગોવિંદ બજાણીયા. મિત્રો, ગોવિંદ બજાણીયા એક અનેક અવાજ, વોઇસ ઓફ હિતેન કુમાર, રાકેશ બારોટ, ફિરોજ ઈરાની, નરેશ કનોડિયા, આવા ગુજરાતના નામચીન કલાકારોના અવાજમાં હું એક નાની મોટી કલાકારની મિમિક્રી કરું છું. અને આજે ગુજરાતની અંદર, આપણા ગુજરાતની અંદર એક એવો સમાજ છે, એમના વિશે મારે થોડા મારે થોડું કહેવું છે. આ વિડીયો કોઈ મારો વાદ વિવાદ કે કોઈ સમાજને લાગણીને ઠેસ પહોંચે એવો નથી. અને જે સમાજની હું વાત કરી રહ્યો છું એ સમાજ માટે મારે બે શબ્દ કહેવા છે. ખરેખર ગુજરાતના નામચીન કલાકાર એટલે કે હિતેન કુમાર, ફિરોજ ઈરાની, રાકેશ બારોટ, હિતેન કુમાર, એમના અવાજમાં પણ ખરેખર જે સમાજ વિશેને હું કહેવાનો છું એ સમાજ માટે મારે થોડુંક કહેવું છે. પહેલાં તો આપણે એમ કહેવાય કે હિતેન કુમારના અવાજમાં જે સમાજ વિશે હું કહેવાનો છું એમના અવાજમાં કહીશ. રાજપરાવારીમાં ખોડિયાર, આપના શરણોમાં મારું મસ્તક નમાવીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આજે સમગ્ર ગુજરાતની અંદર દરબાર સમાજ બહુ મહાન સમાજ, જેને ગાયો માટે બલિદાન આપ્યા છે, આ સમાજ એટલે કે દરબાર સમાજ, જેને પોતાની પરવાર કર્યા વિના કોઈનો જીવ બચાવ્યો છે, એ આ મહાન સમાજ એટલે કે દરબાર સમાજ. ખરેખર આ સમાજને હું સો સો સલામ કરું છું, દિલથી આભાર વ્યક્ત કરું છું. કારણ કે ગુજરાતની અંદર દરબાર સમાજ એટલે કે પોતાનો મસ્તક કાપીને પણ ઇતિહાસ આજે સમગ્ર ગુજરાતની અંદર એવા કંઈક પાળિયા છે, એ દરબાર સમાજના સુરવીર, દરબાર સમાજના મહાન વ્યક્તિઓ આજે અમર બની ગયા છે. અને એ સમાજ માટે આજે મારે બે પ્રશ્ન કહેવા છે કે એ માં ભવાની, આ પૃથ્વી ઉપર ચાંદ ને તારા રહે ત્યાં સુધી હંમેશા માટે માં ભવાની તમારા આશીર્વાદ દરબાર સમાજ ઉપર હંમેશા માટે તમારી આસીમ કૃપા રહે તેવી આપના ચરણોમાં વિનંતી કરું છું. કારણ કે ઉગતા સૂરજને કોઈ પહોંચી ના શકે અને સેવા કરવામાં અને કોઈનું ભલું કરવામાં દરબાર સમાજને કોઈ પહોંચી ના શકે. કારણ કે આજે ગુજરાતની અંદર કંઈક એવા ઇતિહાસ અમર છે કે દરબાર સમાજના મહાન વ્યક્તિ અને જેને ગાયો માટે બલિદાન આપ્યું છે, ગાયો માટે, ગાયોની રક્ષા કરવા માટે પોતાનો પ્રાણ આપ્યો છે એવો આ સમાજ. એમને હું સો સો સલામ કરું છું ને દિલથી આભાર વ્યક્ત કરું છું, કારણ કે દરબાર સમાજ જે ગાયો માટે, બહેનો બહેનો અને દીકરીઓ માટે જેને પોતાની પરવા નથી કરી અને હંમેશા માટે સત્યના માર્ગે, સત્યના વારે હંમેશા આ સમાજ પહેલ નંબર આગળ હોય છે. દિલથી આભાર વ્યક્ત કરું છું ને દરબાર સમાજને બે હાથ જોડીને એમના ચરણોમાં વંદન કરું છું કે ધન્ય છે, ધન્ય છે આપની સમાજને અને ધન્ય છે આપણા ગુજરાતની અંદર જે પણ દરબાર સમાજ છે. ખરેખર જે દરબાર સમાજ જે કરે એવું કોઈ ના કરી શકે. ગાયો માટે, બીજાના ભલું કરવા માટે પાછું પગલું ક્યારે ના ભરે. તો ખરેખર આજે રાકેશ બારોટના અવાજમાં,
અરે સમગ્ર ગુજરાતની માલિપા દરબાર સમાજ વસે છે ને, એમને લાખ લાખ વંદન કરું છું ને એમના શરણોમાં મારું મસ્તક નમાવીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ધન્ય છે બાપ તમને અને ધન્ય છે દરબાર સમાજને.
આજે ઘણા બધા આપણા ગુજરાતના નામચીન કલાકાર એટલે કે નરેશ કનોડિયા, એમના અવાજમાં પણ,
અરે તમને બે હાથ જોડીને, કદાચ મારા નાના મોઢે બહુ મોટી વાત થતી હોય તો મને તમારો દીકરો ગણીને, તમારો ભાઈ ગણીને મને માફ કરજો, પણ આજે મારે વખાણ કરવા છે દરબાર સમાજના, કારણ કે ગાયો માટે અને કોઈ પણ ખોટું કામ થતું હોય ત્યાં દરબારનો દીકરો ક્યારે જોઈ રે જોઈ ના શકે, પોતાના જીવની પણ પરવાર ના કરે. સત્ય ધર્મ માટે હંમેશા આગળ એ જ દરબાર સમાજ.
અને રાકેશભાઈ બારોટના અવાજમાં આવી અલગ અલગ કલાકારોના અવાજમાં મિમિક્રી કરું છું અને ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું દરબાર સમાજનો દિલથી હૃદયપૂર્વક. જય ભવાની, જય માતાજી.